નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર vikram thakor 07 ચેનલમાં. મિત્રો, બનાસકાંઠાના ભાભર તાલુકાના મેહરા ગામના એમ કહેવાય કે એક ઠાકોર સમાજની દીકરીના આવ્યા સામે મોટા સમાચાર. શું આવે છે મોટા સમાચાર એ આપણે વિડીયોમાં આગળ જાણવાના છે મિત્રો. તો વિડીયો એન્ડ સુધી મિત્રો બનાવી લેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, વધુમાં વધુ શેર કરજો અને મારી આ ચેનલ ઉપર નવા તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારના સમયમાં જોવા જઈએ ને તો બીજી સમાજ કરતાં Thakor samaj અત્યારે ઘણો પાછળ છે. એનું એક મિત્રો કારણ છે કે Thakor samaj વ્યસનમાં બહુ આગળ છે અને શિક્ષણમાં બહુ પાછળ છે. એનું એક મિત્રો કારણ છે કે ઠાકોર સમાજની દીકરીઓ છે ને મિત્રો, અત્યારે સૌથી વધારે ઇન્સ્ટાગ્રામમાં રીલો બનાવતી હોય ને તો ઠાકોર સમાજની દીકરીઓ બનાવે છે. અને આ ઇન્સ્ટાગ્રામના કારણે મિત્રો અત્યારે ઠાકોર સમાજની દીકરીઓ અને Thakor samaj બહુ બરબાદ થઈ રહ્યો છે, જે શિક્ષણમાં અત્યારે બહુ પાછળ ચાલી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વધુ સાંભળીશું વિડીયોમાં આગળ જે ભાભર તાલુકાના મેહરા ગામે જે ઠાકોર સમાજની દીકરીની બનેલ ઘટનાને લઈને.
નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ઠાકોર સમાજની દીકરીએ કર્યું એવું કામ કે જાણીને તમે પણ દંગ રહી જશો. ખરેખર તમે પણ વિચાર કરી જશો કે ઠાકોર સમાજમાં છોકરાઓ તો ઠીક, છોકરીઓ પણ આવું કરી શકે છે. મિત્રો, હાલમાં બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાંથી ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દીકરીઓના માતા પિતાએ તો ખાસ આ વિડીયો જોવો જોઈએ, જેથી કરીને સમાજની અન્ય દીકરીઓને પણ સારો રસ્તો બતાવી શકાય. મિત્રો, તમે સોશિયલ મીડિયામાં જોતા હશો કે અનેકવાર નવા નવા બનાવ બનતા હોય છે અને જેમાં ઠાકોર સમાજને ઘણું સહન કરવાનો વારો પણ આવતો હોય છે. ઘણી જગ્યાએ સમાજના લોકોનું તથા આખા સમાજનું અપમાન થતું રહેલ છે, જેનું મુખ્ય કારણ છે સમાજમાં એકતાનો અને શિક્ષણનો અભાવ. પરંતુ મિત્રો, હવે Thakor samaj પણ જાગી ગયો છે અને સમય સમયે પોતાની એકતા બતાવી રહ્યો છે. સાથે સમાજમાં શિક્ષણનો વ્યાપ પણ ખૂબ જ મોટે પાયે વધવા લાગ્યો છે. મિત્રો, એક તરફ સમાજના દીકરા દીકરીઓ સારું એવું શિક્ષણ મેળવી સમાજનું ગૌરવ વધારી રહ્યા છે, ત્યારે બીજી તરફ એવા પણ લોકો છે જે સમાજમાં આર્થિક રીતે યોગદાન આપી સેવાનું કાર્ય પણ કરતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં બનાસકાંઠામાંથી ઠાકોર સમાજને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જે સમાજની અન્ય દીકરીઓ પણ ભવિષ્યમાં કરી શકે છે. જી હા મિત્રો, બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના મેરા ગામના નિર્માબેન પ્રહલાદજી ઠાકોર પાટણના રાકેશ્વર ખાતે શિક્ષિકા તરીકે નિમણૂક મેળવી સમગ્ર સમાજનું ગૌરવ વધારી સમાજની અન્ય દીકરીઓને પ્રેરણા આપવા બદલ સમગ્ર ક્ષત્રિય Thakor samaj તરફથી ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, તમે પણ સમાજની દીકરી માટે એક લાઇક કરી નીચે કોમેન્ટમાં અભિનંદન પાઠવી શકો છો. ઠાકોર સમાજના દરેક ન્યૂઝ અને અપડેટ્સ માટે તથા સમાજની એકતાનો એક મજબૂત અને ડિજિટલ મંચ બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. જય માતાજી, જય Thakor samaj.